ભરાઈ ગયો છે હાલમાં ઉપરવાર માં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણીની આવક સરેરાશ ચાલુ છે અને હજુ આગામી હવામાન નવી આગાહી છે એટલે માઉન્ટ આબુ આબુ રોડ દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ માં પાણી ની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે અને દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાશે અને ઉપરવાર માંથી પાણી આવતું હશે તો બનાસ નદી માં પાણી છોડવાની તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી